આ લઈ લેજે, આમાંથી બધા એકા બીજી.
તો અમે આવી ગયા છીએ સુરતથી અમારા માતાજીના મઢે અને અમારે અહીંયા હવન છે. લગભગ અઢીસો વર્ષ પછી અમારે અહીંયા પહેલી વાર આવો હવન થાય છે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. અને કાલે છે આપણા માતાજીનો મઢે છે હવન, તો આજ બધી સંપૂર્ણ તૈયારી કરવાની છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો આજ આખો દિવસ કેવો રહે આપણો. તો અમે બધા વાડી આવેલા છે, અમારે રિયાઝભાઈ અને પિંચુભાઈ, કેમ બધા તો વાડી આવેલા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે અદુભાઈ જો સવારના એમ કે કાકા ભગુડે નથી જવું, ભગુડે નથી જવું. તો ભગુડાનો વિડીયો આપણા બીજી ચેનલમાં આવી ગયેલો હશે, વિપુલ જીજે ફોર એકસો અગિયાર લિંક આપેલી છે, તો અંદર જઈને સર્ચ મારજો. તો હાલો ડાયરેક્ટ અત્યારે જઈશ ઘરે, વાડી આવ્યા હતા તો ડાયરેક્ટ ઘરે જઈને મળીએ.
હાલો ભાઈ, માતાજીનું કામ ચાલુ થઈ ગયું છે એટલે હવે ભાઈઓ હા તો ભાઈ ધંધે લાગી જાવ.
હાલો ફટાફટ ઈટું વેવા મળીએ.
હાલો ઈટું લેવા.
ક્યાં રસિકા?
હાવ
બહુ ઈંટું ના ફોટા ન પડ્યા કરાય, ઈંટું લેવાય.
મહિલા લાવે છે. જો મોટી ઈંગલું નો હોરો આવી ગયો છે, ભાગ્ય ભળતી. બાબુલાલ જો બાબુભાઈ.
મઢનું હવન છે મઢે અને બધાને જાહેર આમંત્રણ છે ભાઈ.
હા હા,
અને જો આ મંડપ બંડપ નાખી દીધા છે અને સામે માતાજીનો મઠ છે, દેખાડો વિપુલભાઈ.
હાલો આ માતાજીનો મઠ છે લો. અને અમારે વિશાલભાઈ નું ડેકોરેશન છે મંડપ બોરડાથી. શું કેહો રામભાઈ?
બોરડાનું મંડપ હોય એટલે બીજું કઈ ઘટે નહીં ભાઈ.
હે
હા, એમાં કઈ ઘટે નહીં મારો ભાઈ.
તો તો અમારા અદુભાઈ છે. કેમ અદુભાઈ શું કે? હે અદુભાઈ, મંડપ નાખી નાખીને ધરાઈ ગયા કેમ?
તો જો રાફડાની ધૂળ ગોતવા આવ્યા છે ગામમાંથી વાડીઓમાં. હે હું તો જો રાફડાની પૂજા થાય છે, પૂજા કરીને પછી ધૂળ લે છે રાફડાની. કા ભારતે કાકી પૂજા કરવી પડે ને?
હા, પૂજા કરવી પડે પછી જ લેવાય.
તો
ઊંધો ને સીધો આછો કરસ.
ક્યાં ઊંધો?
ભારતીબેન ના બરોબર છે. આ ઊંધો છે, ઓલોય ઊંધો છે, ઓલોય ઊંધો છે, ઓલા હું સીધો છે.
ભાઈ કાંઈ વાંધો નહીં, તમ તાર આ ડબલ વાળ્યો છે ને એટલે.
ડબલ વાળેલા આમાં લઈ લેજો સોખા ને.
દાણા નાખવા બધા.
આ લઈ લેજો, આમાંથી બધા એકા પીસી હો.
તો જો ફાઇનલી મિત્રો અમારે પરમાર પરિવારના બધા સભ્યો ભેગા થઈ ગયા છે અને હવનનું કામ છે કાલ કરવાનું, તો આજ બધી વ્યવસ્થા કરે છે. શું કહેવો કુલદીપભાઈ? અમારે જો કુલદીપભાઈ બ્લોગર છે, શું કહેવો?
બસ જો હવે હવનમાં ધ્યાન દેવી છે.
હા હા હા
અમારે માતાજીનું કામ છે પતાવી દઈ ને અમારે બ્લોગનું કામ વિપુલભાઈને આપ્યું છે, એટલે વિપુલભાઈને બધા સપોર્ટ કરજો.
હા હા
બધાને વિનંતી.
હું વિનંતી અમારે ભાવનગરથી. શું કહેવો બોડીગાર્ડ? હે ભાઈ બે શબ્દ કાંઈક કહેવા માંગે છે, શું કહેવો?
ચાલુ કરો, વિડીયો ચાલુ કરો.
હાલો ચાલુ થઈ ગયો.
પરિવાર પરિવારનું અમારે આયોજન રાખેલું છે. બધા ભાઈઓની આયોજનમાં અમને અપીલ કરી બધા ભાઈઓને નમ્ર વિનંતી, શાંતિપૂર્વક કામ કરવાનું છે, કોઈ જાતનું ઝંઝટ હોવું ન જોઈએ.
તો આવું કઈ કેવું છે અમારા બાપુભાઈ નું. અને
હાલો કરો હું શું
હલો
હાલો મૂકી દો. ઉભા રહેજો. એવા હોલ આમ રાખજો, હોલ આડા રાખજે થાંભલાના. હાલો મૂકી દો. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. હાલો મૂકી દો. હાલો મૂકી દો. બસ ઉભા રહો. એ રાખજો ભાઈ.
એ બધાભાઈ
બસ હાલો રેડી. હાલો ખાઈ જા.
જાય છે ભાઈ. જો અમારા દેવો છે, હવે ડાળિયા ને વટાણા ને એવું ખવડાવે છે. જો
પાછું લઈએ હું
હા
ફૂટે જ નહીં ભલા માણસ.
મંડપ છે ખાલી કે બીજું કાઉન્ટર ગાડલા હે છે કાઉન્ટર છે. આમાં પાણી ભર્યું જો છોડ.
બોલો.
હો હાલો મિત્રો, અમે જઈએ છીએ હવે. મંડપ ભરી લીધો છે.
બોલો.
એ નાના છોકરા હતા, એનો વાંધો નહીં. હવે અમે મંડપ ભરી લીધો છે મિત્રો, હવે આગળ ઠલવવાનો છે. જિંદગીમાં ભાઈ આવું પહેલી વખત કામ કર્યું.
થાકી ગયા કા? પેલી ફેરી કર્યું ને?
જિંદગીમાં ભાઈ પહેલી વખત આવું કામ કર્યું. બાકી ભાઈ પછી ગાયા ચડ્યા નથી.
તો અમે આવી ગયા છીએ સુરતથી અમારા માતાજીના મઢે અને અમારે ત્યાં હવન છે. લગભગ અઢીસો વર્ષ પછી અમારે ત્યાં પહેલી વાર આવો હવન થાય છે અને ત્રણ યજ્ઞકુંડ બનાવવાના છે. અને અમારા વિપુલભાઈ છે એ યુટ્યુબના મેમ્બર છે, એટલે એ વિડીયો ઉતારે છે. અને અમારા યુટ્યુબમાં બધા જોજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
કિસાક.
રાધે એગ્રોની સામે સુમુલ ડેરી છે, એના લીટર લીટરના ભાવ મળશે.
અમૂલની.